અમીરગઢ તાલુકાના વેપારી મથક ઇકબાલગઢમાં ટ્રાફિક સમસ્યા દૂર કરવા માટે પોલીસ સહિત જીઆરડીના જવાન પણ હોય છે, પરંતુ ઇકબાલગઢમાં આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકો ખરીદી તેમજ અન્ય કામકાજ અર્થે આવતા હોય છે, પરંતુ વાહન ચાલકોના લીધે ઇકબાલગઢમાં ટ્રાફિક જામ થતું હોય છે, જેના પગલે ટ્રાફિક સમસ્યા દૂર કરવા માટે પોલીસ અને જીઆરડીના જવાન સહિતોને અલગ અલગ જગ્યા પર પોઈન્ટ આપવામાં આવતા હોય છે અને તેના લીધે ટ્રાફિક સમસ્યા દૂર કરી શકાય, પરંતુ અહીં તો અલગ દ્રશ્યો જોવા મળ્યા છે. ઇકબાલગઢમાં જે GRD મહિલાઓને જે જગ્યા પર પોઈન્ટ આપવામાં આવ્યા છે તે જગ્યાએ ઊભા રહીને ફરજ બજાવવાની હોય છે, પરંતુ આ GRD મહિલાઓએ જે ફરજ બજાવવાની જગ્યાએ એક પાર્લર પર બેસીને મોબાઈલમાં મશગુલ થઈ જાય છે. તો શું ખરેખર આ ટ્રાફિક સમસ્યા દૂર કરવાને બદલે મોબાઈલ પર ધ્યાન આપવું જરૂરી છે કે પછી ટ્રાફિક જામ થવા પછી દૂર કરવા જવું શું તે યોગ્ય છે? છે કે કેમ? અમુક સમયે તો ટ્રાફિક જામ એવો થાય છે કે વીસ મિનિટથી અડધો કલાક સુધી વાહનોને લાંબી કતારો જોવા મળતી હોય છે.